તો કેમ છે મારા વાલીડાઓ? મહાદેવ મહાદેવ, બધાને ગુડ મોર્નિંગની તો વાત જ ન પૂછો, ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સ્વાગત છે તમારું એકદમ નવા વ્લોગમાં. બહુ ઝાઝા ટાઈમ પછી, લગભગ તો હે ને હમણાં મહિનો થવા જ આવશે, એટલે ત્રીસ દિવસ થવા આવશે. વ્લોગ જ નથી શૂટ કર્યો, વ્લોગ શૂટ કરવાનો ટાઈમ જ ન મળ્યો. અને હે ને આ આપણે જે માંડવી કાઢી નાખી હતી ને એમાં જીરું વાવી દીધું છે અને જીરું વાવીને જીરું શું કહેવાય, ખેડૂત દેશી ભાષામાં, ખેડૂતની ભાષામાં વેઢા એકનું જીરું થઈ ગયું, સમજો. હું બતાવું રહ્યો તમને, જો આ જીરું ધીરે ધીરે બતાવતું એવડું જીરું થઈ ગયું, બરોબર. એ જ જીરામાં આપણને પાણી વાળવાનું કામકાજ સોંપાઈ ગયું છે, સમજ્યા? એટલે આપણે કાંઈ નહીં, અત્યારમાં જો આવડો પાવડો લઈ અને મીંડે છે જીરામાં પાણી વાળવા. અને જો આ ઓલો આ જે આડિયો રહ્યો ને આગલો, એ એટલું પાણી વાળી નાખ્યું છે. અને હવે હે ને આમાં જવા દીધું, આ પહેલો જ કેરો છે. એટલે હે ને અહીંથી જો અહીંયા હે પાણીની લાઈન ના ખખડ્યો પડે, અહીંથી હે ને અહીંયા બી આવે પાણી. અને હવે આ આડિયો પાવાનો છે, પછી અહીંની પછી હે ને આ નાનકડો એવડો આડિયો એટલે આ પાવાનો છે. એટલે કંઈ નહીં, બસ જો હે ને અત્યારમાં આપણને હે ને પાણી વાળવાનું કામકાજ સોંપાઈ ગયું. એટલે આપણે કાંઈ નહીં, એમાં શું ભીં ન પડે ને એટલે આવું કામમાં મજા આવે, બરોબર. તો બને રહેજો વ્લોગમાં. હું હે ને કેરો ભરાઈ ગયો હતો, એક નાકો વાળ લઉં. તો સક્સેસફુલી છે ને બે કેરા પાણી વાળવેળ્યું છે અને ત્રીજા કેરામાં પાણી જાય છે જોયું. અને હે ને શું કહેવાય, આમ ઘોડી હાથમાં હે ઘોડી, એટલે બરોબર છે ને, ઘોડી દેખાય એવું નથી, એટલે હે ને તમને પડશે એમ બતાવી દઉં. જો આવી રીતના હે, તો નાનું એવડું ટ્રાયપોડ છે અને એમાં હે ને મોબાઈલ ફિટ કરી દીધો છે. એટલે હું આપણે ફોનને પડવાની શક્યતા ઓછી રહે, બરોબર. એટલે હે ને કાંઈ ને એને થોડાક સિનેમેટિક સીન પણ હે ને લઈએ કે શું કહેવાય એને, જરાક કોમેન્ટ કરી દેજો શું કહેવાય એને, સિનેમેટિક કે સિનેમેટિક એવું કંઈક કહેવાય. એટલે હે ને બરોબર એ સીન થોડાક લઈએ કાંઈ અને હે ને મજા આવે ટૂંકમાં કહો ને તો મોટા વ્લોગર જેવું ફીલ થાય, બરોબર. વ્લોગર જેવું ફીલ થાય. એટલે હે ને તમે પેલા હે ને સિનેમેટિક સીન જોઈ લો, બરોબર. જો ભાઈ ટાઈમની વાત કરીએ તો હે ને સાડા દસ જેવું થઈ ગયું છે, પણ વાતાવરણ એકદમ શિયાળામાં હે ને નેક્સ્ટ લેવલનું જોરદાર, હું લેવલ અપ વાતાવરણ હે સમજે. અને પણ જીરા માટે ઓહો હમ જીરા માટે નેક્સ્ટ લેવલનું વાતાવરણ છે, કેમ કે હે ને જીરું હે ને બગડી જાય તરત, આવું વાતાવરણ હોય ને એટલે ટૂંકમાં ઝાકળ પડે ને એટલે બગડી જાય. અને આપણે ટૂંકમાં હે ને સાહસ કર્યું જીરાનું, આપણે કાયમ કાંઈ જીરું વાવતા નથી, એટલે જીરાનું સાહસ કર્યું છે. અને તમને બેકગ્રાઉન્ડમાં હે ને મ્યુઝિક સંભળાતું હશે, કેવું ખબર છે? નેચરલ, શું કહેવાય એને, આપણને બહુ બોલતા ન આવડે, નેચરલ. અને ભાઈ આનો બખવાસ હો ભાઈ, આ પવન ચક્કાનો બખવાસ એક આવતો હોય છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે માટે તો કાંઈ હું એને તો કાઢી નાખવી. એટલે હે ને એવું તમારે થોડુંક એડજસ્ટ કરવાનું રહેશે, બરોબર. તો કાંઈ નહીં હે ને પાણી વાળવાનું કામકાજ ચાલુ હતું ને મેં હે ને પછી આ શું કહેવાય ટ્રાયપોડમાંથી મોબાઈલ કાઢીને જોયો ને, કાં તો ક્લિપો બહુ સારી નથી આવી, પણ મેં કીધું કાંઈ વાંધો નહીં હે ને કાઢી નાખી, એટલે હાથમાં રાખી દીધો મોબાઈલ. ક્લિપો બરાબર આવતી નથી હે ને, કેમેરો આમ આડાવળી થઈ જતો, તો મેં કીધું કાંઈ નહીં થોડાક કટકા એમના હાથમાં ઓલા રાખીને ઉતારી નાખી, એટલે હવે થોડુંક રેડી આવતું છે. તો ભાઈ જીરું પાવાનું કામકાજ છે ને મોટા ભાઈને આપી દીધું ને આપણે છે ને ઢોર હારું નહીં લેવા એ જો અહીંયા. અને એક જો અહીં દાદા celebrity દાદાને મળવા આવી જાય, celebrity હે ને ઇન્સ્ટાગ્રામમાં પેલો વીડિયો એક બનાવ્યો ને બહુ હેલી ગયો હે ને. જો દાદા અહીંયા હે મર થઈ ગયા ને મોટા ભાઈ હે જો અહીંયા મારા, એ અહીંયા કપાઈ વીણે હે, જો એટલી એટલી ઠેલી ભરીવાળી છે અને આટલા સાર લઈ લીધા છે. તો હે ને દાદા ભાઈ મેં કીધું થતો દાદાને ઘડી કપા વીણાવું. શું કહું દાદા તમારું કપા મીંડે વીણવા?
હા,
દાદા પેલો વીડિયો આપણે નથી બનાવ્યો એક દી તાપણા વાળો, આપણે તાપણું તાપતા હતા બે, ઈવડો હીરો ને એ લાખ ઉપર માણસે જોયો. અને ઓલો સાંજે નતો આપણે હું તમને દેખાડતો ઓલો મેલડીમાં મઢ વાળો એ વીડિયો રહ્યો ને એ આજ સવારમાં મૂક્યો હતો, તે હે ને બે હજાર જણાએ જોયો, બોલો.
તો હાલવાનું.
હા એ હાલ છે, એ બધું માતાજીને દયા કહેવાય. હું તમારું કેવું?
આ શું છે?
હમ અને કામકાજ કપા વીણવાનું ચાલુ છે. એન્કર મોટા બા, એન્કર દાદા, અને આપણે હે ને આમાં ખડ લેવાનું કામકાજ કરવાનું છે ઢોર હારું, અને જીરું પાવાનું કામકાજ મોટા ભાઈને સોંપી દીધું હતું, બરોબર. દાદા ઠેલી એટલી ભરીવાળી છે, અને આપણે હે ને હવે પાછા ખડ લેવાનું કામકાજ બનાવશું. It's time to ખડ લેવા.
તો બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને એટલું તો ખડ લઈ લીધું છે, ત્રણ અંકર પાથરે અને આમાં બે ત્રણ છે તો અહીં ગઈ અને હે ને આ સુંદરને ભીલ લેવાનું છે અને હવે બપોરા કરવા ખચકાવાનું છે. તો ભાઈ બપોર સડી જાય છે અને હે ને પૂજી જાય છે વાડીએ બપોરા કરવા. અને અહીંયા હે ને જો ભાત બને છે, ભાત બનવાનું કામકાજ ચાલુ છે, ભાત બનવાનું કામકાજ ચાલુ છે, નકરા ભાત ખાવાના છે. ચેલેન્જ વિડીયોમાં હતા એ ખુશાલી બેન હે ને ઝાડવા પાય છે ઘણા ઘણા ભાઈ, અને જાવાડા ઝાડવા તો આવડા થઈ ગયા. અને ખુશાલી બેન હે ને ફુવારેથી હે ને ઝાડવા પાય જાય એ રીતના. પીરે એ તારા ડોહા ક્યારે પીરે? હે હમ એટલે પી ગયા પાતો એક પાતો કેમ પાસ હમ નથી આવતું.
એટલે પીજા.
અને આ જો બનશું એ ફૂલડા તોડવાનું કામકાજ એનું ચાલુ છે. આ બેનને ફૂલડા લાવવાનું કામકાજ ચાલુ અને આને તોડવાનું કામકાજ ચાલુ. ફુહારાથી હે ને પાતા પાતા હે ને ડોલ લઈને આવી ગયો જો ભાઈ લે જો.
હાલો મિત્રો,
અને જો આવડા રહ્યા ને આ પાવાના છે, આ પાય છે ડોલેથી ને ડબલેથી જો. અને આ બેનનું કામકાજ છે ને ભંજવાળ કરવાનું કામકાજ છે, ભંજવાળ કરવાનું, બરોબર. તો ભાઈ આ બાજુ હે ને જામફળ પાકી ગયા છે, જો ધોમ ધોમ પાકી ગયા છે. ને આ જો બે સડી ગયો જામફળમાં જો દેખાતી હોય તો. એટલે હે ને જામફળ ખાવા આપણે વાડીએ આવી જજો, જેને હે ને જામફળ ન થતા હોય ને એ, કારણ કે જામફળ એટલે કાંઈ ના ઘટે, સમજ્યા? જોજો અહીં જો આ રહ્યો ને, એટલે આ લીધું કાં તૂટી ગઈ ડાળ હતો, પણ જોઈ લો કાંઈ ના ઘટે હે ને, જામફળ જોરદાર. એટલે હે ને આવી જજો આપણે વાડીએ ખાવા. જામફળ હે ને ઉતારી દીધા હે બે ને. અને એ મને બે જામફળ આપો ને મારી વાલી, હે બે જામફળ આપો ને મારા વાલા, બોલતો. હા.
હમ બે જામફળ મોકલાવું મારા વાળા, તો ખાવો હોય તો આવી જજો, બરોબર? એટલે બંસીબેન આપી દીશે, બે ને ચાર જામફળ મોકલાવી દઈશું, બરોબર? જરાક હે ને મોબાઈલમાં કોન્ટેક્ટ કરી લો એટલે હે ને ચાર મોકલી દઉં ઓનલાઈન. હા જો જો
બે જામફળ મોકલાવું મારા વાલા.
આને હે ને મેં શીખવાડી દીધું તું હે ને, બે જામફળ મોકલાવું મારા વાલા, એટલે હે ને એને બધાને અહીંયા રહી ગયું છે કે બે જામફળ મોકલાવું, બે જામફળ મોકલાવું, એટલે ઓલી બંસી રહીને બધું આવડે.
A few moments later.
તો ભાઈ હે ને બપોર પછી હે ને એક ઠેકાણે ભાઈબંધના ગામમાં આવ્યા હતા અને હે ને સનસેટ હાટવા આવ્યા હતા, પણ સનસેટ વીવી ગયું હેઠો, કેમ કે આપણે કોઈ દિન ટાઈમે ક્યાંય રહેતા જ નથી, સમજ્યા? એટલે હે ને ભાઈબંધ હેલા હે ને તે મને હે ને વાટે રખાય, તો હું હે ને બેઠો હોઉં અને એ હેલા હે અને જો આવી ગયા હે, જો જો પૂજી ગયા હે ભાર્ગવભાઈ અને પ્રદીપભાઈ, બરોબર? કેમ છે પ્રદીપભાઈ?
અરે આનંદ મંગલ દે ભાઈ, દ્વારકાધીશ.
દ્વારકાધીશ મહાદેવ. કેમ છે ભાર્ગવભાઈ?
મહાદેવ મહાદેવ, દ્વારકાધીશ મહાદેવ,
દ્વારકાધીશ મહાદેવ, જય રામાપીર.
ચાલુ લાગે છે એમને આજ.
જય રામ.
એટલે હે ને મન ઘરે મહેમાન આમ તો આયા ન કે આપણે ગયા કહેવાય. હું તમારું કેવું પ્રદીપભાઈ?
હા, તમે આવ્યા એમ.
કા બધા બરોબર?
હા, જો કે ફોન આવ્યો છે તો આવ્યા છે ભાઈ આપણી પાસે.
એટલે હે ને અને આપણે હે ને અહીંયા રીલ શૂટ કરવાની છે અને આપણા વ્લોગમાં ભાર્ગવભાઈ શું કહેશે તો હે ને આજનો યાર્ન તો ભાર્ગવભાઈ જ આપશે, બરોબર? એટલે શું કેવું કહી દે હાલ.
તો આજ આ નવા તમે આ વિડીયોમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો અને આ ભાઈને ફૂલ સપોર્ટ કરજો, બંને એટલો સપોર્ટ કરજો.
હા હમ
ઇન્સ્ટાગ્રામમાં જો તમે એક રીલમાં સપોર્ટ કર્યો છે.
બરોબર, એટલે સપોર્ટ બપોર્ટ કરતા રહીજો હો. આપણું ફેન ફોલોવિંગ ઓહો હો જબરદસ્ત, કાંઈ ન ઘટે. અને પ્રદીપભાઈ શું કે જરાક એનું જાણ લે, આપણા વ્લોગમાં ક્યારે આવવા મળશે? એમ કે ક્યારેક ચેનલમાં હે ને આટો મારજો ભલે, હમણાં જોરદાર કાંઈ ઘટે નહીં. મારો આટો યાર.
તો જોરદાર વીડિયો ભાઈ શૂટ કરે છે ને એડિટિંગ પણ બહુ મસ્ત કરે છે. બહુ સપોર્ટ આપજો બધા. અને ચાલો હજી હાથમાં ગયો છે ને બ્લોગ અહીંયા એન્ડ કરવી છે. આ છે ને બ્લોગ એનો છે અને એન્ડ આપણે કરવાનો છે.
હમ હમ.
તો મળીએ છીએ એક નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય, ટાટા.